તો આ બાજુ વાત Navsari જિલ્લાની દારૂ વિરુદ્ધની કાર્યવાહી અંતર્ગત પોલીસ તંત્રે મોટા પાયે જપ્ત કરેલા દારૂનો જથ્થાનો નાશ કર્યો. જિલ્લાના પાંચ પોલીસ મથકો જપ્ત કરાયેલા અંદાજે રૂપિયા બે પોઈન્ટ ઓગણસાઠ કરોડથી વધુની કિંમતના દારૂના જથ્થાનો નિયમ મુજબ રોલર ફેરવી નષ્ટ કરવામાં આવ્યો. આ કાર્યવાહી કાનૂની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ સત્તાવાર દેખરેખ હેઠળ હાથ ધરાઈ હતી. દારૂના જથ્થાને નક્કી કરાયેલ સ્થળે લઈ જઈ મશીનરી દ્વારા નાશ કરવામાં આવ્યો. પોલીસ અધિકારીઓની હાજરીમાં આ કામગીરી પાર પાડવામાં આવી, જેવી પારદર્શિતા જળવાઈ રહે. પગલાથી આ પગલાથી દારૂના ગેરકાયદે વેપાર સામે કડક સંદેશ આપવાનો પ્રયાસ થયો. જિલ્લામાં દારૂબંધીના કાયદાનો કડક અમલ કરવામાં આવી રહ્યો છે. આવનારા સમયમાં પણ આવી જ કામગીરી ચાલુ રાખવાની પોલીસ તંત્રએ ખાતરી આપી છે.
અહીંયા બોરિયા ટોલ નાકા પાસે કવારુ જગ્યા ખાતે Navsari સબ ડિવિઝનમાં સમાવિષ્ટ કુલ પાંચ police station Navsari town, rural, Vijalpor, Jalalpor, Maroli police સ્ટેશનમાં કુલ એકસો ને પંચ્યાસી ગુનામાં પકડાયેલો બાણું હજાર છસો ને ઓગણસિત્તેર જેટલી બોટલોનો પ્રોહિબિશનનો મુદ્દામાલ, જેની રકમ કિંમત કુલ બે કરોડ ઓગણસાઠ લાખ છન્નું હજાર એકસો ને બાસઠ રૂપિયા છે, તેનો આ જગ્યાએ લાવીને આજે નાશ કરવામાં આવેલ છે. આ અહીંયા આ જગ્યાએ તમામ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીઓ, ડીવાયએસપી શ્રી, મામલતદારશ્રી અને પ્રોહિબિશન અને એક્સાઇઝના અધિકારી કર્મચારીઓ હાજર છે. આ મુદ્દામાલ નાશ થયા બાદ તેને અખાદ્ય ઠરાવવા માટે અહીંયા Navsari મહાનગરપાલિકાના ફાયરના બાઉઝર દ્વારા પાણીથી ડાયલ્યુટ કરી અને આ તમામ પ્રોહિબિશનના મુદ્દામાલને અખાદ્ય ઠેરવવામાં આવશે. કાચ, પ્લાસ્ટિક, પુઠ્ઠા વગેરે જે પણ અહીંયા મુદ્દામાલ નાશ થયા બાદ એકત્રિત થાય છે તેને એક જગ્યાએ લઈ જઈ અને પોલીસ સ્ટેશનના અધિકૃત ઇજારાદારો મારફતે તેનો નિકાલ કરવામાં.